હાલો બેનો, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ શિયાળાના સ્પેશિયલ અડદિયા. એના માટે ઘી છે. આપણે 1 કિલો અડદનો લોટ મેં દળાવ્યો છે. 1 કિલો અડદના સામે 1 કિલો ઘી જોશે અને 1 કિલો ખાંડ. આ 1 કિલાનું ડબરું છે, તો એમાં મેં 2 મુઠ્ઠી જેટલી ઓછી ખાંડ નાખીશ. અને આ માવો છે, 100 ગ્રામ જેટલો દૂધનો માવો બનાવેલો છે. પછી આ 50 ગ્રામ જેટલી સૂંઠ છે. સૂંઠ મેં ખાંડીને પાવડર બનાવી લીધો ક્રશ કરીને મિક્સરમાં. આ છે ગુંદ. ગુંદ મેં 100 ગ્રામ જેટલો કણી ગુંદ લીધો છે. કાજુ છે 50 ગ્રામ કાજુ, 50 ગ્રામ બદામ અને 50 ગ્રામ કિસમિસ. હવે આપણે પહેલાં બકડિયામાં ઘી ગરમ મૂક્યું છે અને હવે આપણે ગુંદ તળી લઈએ. એમાં ધીમા ગેસે આપણે સરસ મજાનો ગુંદ ફૂલી જાય અને પછી આપણે તળી અને એક વાસણમાં રાખી દઈશું. પછી આપણે દૂધ અને ઘીનું આ અડદના લોટમાં ધાબુ દેશું. આવી રીતે થોડો થોડો ગુંદ તળવાનો, ફૂલી જાય એટલે સરસ મજાનો થઈ જાય. આ રીતે આપણે બધો ગુંદ તળાઈ ગયો છે, સરસ મજાનો ફૂલીને દાણા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે અડદના લોટમાં ધાબુ દેવું છે દૂધ અને ઘીનું. એના માટે મેં આટલું આમાં ઘી છે, ગુંદ તળ્યો હતો અને ઘી છે તૈયાર એમાં, અને આપણે એમાં નાખશું એટલું જ દૂધ. આટલું દૂધ નાખશું, પછી આપણે થોડીક વાર ગરમ થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું અને પછી આપણે અડદનો લોટ ઉમેરી અને હાથની મદદથી ધાબુ દઈ દઈશું. હવે આપણે આ કિલો લોટ છે એ બધો આ રીતે આપણે મિક્સ કરી દઈશું અને ગેસ કરી દઈશું બંધ. પછી પહેલાં આપણે ગરમ છે એટલે થોડી વાર ચમચેથી હલાવશું, પછી હાથથી આપણે આ રીતે આવી રીતના ધાબુ દઈ દઈશું, આવી રીતના. એટલે સરસ મજાનું કણીદાર થાય. પછી એક ચાયણીથી આપણે ચાળી નાખશું. આ રીતે ધાબુ દેવાનું.
આપણે લાડવા બનાવીએ તો મોણ દઈએ અને અડદિયામાં દૂધ અને ઘીનું ધાબું દેવાનું. જાજો લોટ હોય, ઘી ને દૂધ થોડું હોય એટલે બહુ કાંઈ ગરમ લાગે નહીં. પછી હાથથી આવી રીતના બધું સરસ એક મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરીને આવી રીતના પછી ચાયણીથી ચાળી નાખવાનું. ધાબું દેવાઈ ગયું છે અને આ રીતે આપણે ચાળી નાખવાનું. આમ હાથથી આપણે ચાળીએ એટલે સરસ મજાનું કણી કણી ચાયણીના કણામાંથી કણી કણી જેવું નીકળે એટલે સરસ મજાનો અડદિયો કણીદાર બને. તમે જોઈ શકો છો. આ રીતે પછી છેલ્લે છેલ્લે હોય તો આમ હાથથી આમ કરવાનું. આ જ ખૂબી છે અડદિયાની. આ રીતે ચાળીને દાણેદાર અડદિયા મજાના બનશે. આ રીતે આપણે 1 કિલો અડદના લોટના અડદિયા બનાવવા છે તો આપણે 1 કિલો સામે ખાંડ છે, એમાં થોડીક જ ઓછી છે અને એમાં આપણે ખાંડ બુડે એટલું પાણી નાખવાનું છે. અંદાજે એક લોટામાં 1 કપ જેટલું જ પાણી વધ્યું છે. એ આપણે ધીમા ગેસે ચાસણી બનાવવા મૂકી દઈએ. એ બાજુ આપણે ચાસણી બનશે ત્યાં આપણે લોટ શેકી લેશું. ગેસ ચાલુ કર્યો, એમાં આપણે ઘી ગરમ થાય એટલે આપણે આ લોટ શેકશું. કિલો જેટલું ઘી તો જોશે જ, તો આપણે પહેલાં આટલું ઘી નાખી અને ધીમા ગેસે શેકશું. પછી જોશે એમ વધારે ઘી નાખશું ને અડધું પડતું શેકાઈ જાય. આ રીતે ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે એકસાથે મોટું વાસણ છે બકડિયું, એટલે લોટ શેકવામાં મજા પડે. અને આપણે લોટ એકદમ બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી શેકવાનો છે. હજી આપણે એમાં ઘી વધારે નાખશું.
પકડ્યું સરસ મજાનું જાડું છે એટલે હું ફાસ્ટ ગેસે શેકી શકું છું. બ્રાઉન રંગનું થઈ ગયું છે, એકદમ સરસ મજાનું બદામી રંગનું થાય ત્યાં સુધી શેકવાનું છે. જો તમે જોઈ શકો છો કણીદાર થાય છે. તો એ આપણે હવે બે વાર થોડું થોડું દૂધ નાખી અને આ રીતે શેકશું એટલે સરસ મજાની કણી પડે અને બીજા નંબરમાં અડદિયા સરસ મજાના પોચા થાય. અને અડદિયા જ્યારે બનાવો હોય ત્યારે સરસ દાળ લઈ અને એનો લોટ બનાવ્યો હોય, દળાવ્યો હોય તો એની અડદિયા આપણે ઘરે બને અને ચોથા પાંચમા ઘરે સુગંધ આવે એવો સરસ અડદના અડદિયા બને. હવે આપણે માવો નાખી દઈશું. માવો આપણે ખમણી નાખ્યો તો ખમણીથી અને બ્રાઉન રંગનો શેકાઈ ગયો સરસ મજાનો. એટલે હવે માવો આપણે થોડી વાર ભેગો શેકશું એટલે સરસ મજાનું થઈ જાય. અડદિયા મજાના પોચા બને અને ધીમા ગેસે રાખ્યું છે તો એ માવામાં દૂધનો ભાગ હોય એટલે થોડુંક ઉભરો આવે એવું લાગે છે. બાકી તમે જોઈ શકો છો સરસ મજાના શેકાઈ ગયો છે. એકદમ સરસ લોટ શેકાઈ ગયો છે અને ચાસણી પણ આપણે એક તારી થઈ ગઈ છે, સરસ તૈયાર. હવે આપણે ગેસ બંધ કરી દઈશું ચાસણીનો અને ધીમો ગેસ ચાલુ છે આમાં. હવે તે પણ આપણે ગેસ બંધ કરી દઈશું. એમાં આપણે પેલા બદામ, કાજુ અને આ ગુંદ તળેલો છે એ આપણે બધો એડ કરી દઈશું અને કિસમિસ પણ આપણે એડ કરી દઈશું સાથે.
અને સૂંઠ આપણે પાછળથી ચાસણી નાખી અને થોડી વાર ઠરશે પછી આપણે સૂંઠનો પાવડર નાખશું. અને ગરમ ગરમ લોટ શેકેલો હોય તો પણ એમાં કાચો ગુંદ શેકી શકાય. એમાં ઉપરથી કાચો ગુંદ એડ કરીને તો પણ ગરમ ગરમ ઘીમાં ગુંદ ફૂલી જાય. હવે આપણે ચાસણી એમાં એડ કરી દઈએ એટલે કમ્પ્લીટ થઈ જાય છે આપણે અડદિયા. હવે ઠરશે પછી આપણે અડદિયા એકસાથે વારી લેશું. આપણે ચાસણી એડ કરી એટલે થોડું ઢીલું દેખાય, પણ મૂંઝાવાની કાંઈ જરૂર નથી. ઠરશે એટલે એકદમ સરસ કઠણ અને ઘટ થઈ જશે. હવે આપણે એમાં સૂંઠનો પાવડર એડ કરી દઈએ. થોડી વાર ઠરશે, માનો કે 15થી 20 મિનિટ ઠરી જશે, પછી એકદમ સરસ કઠણ થઈ જશે. અને તમે જોઈ શકો છો 3થી 4 મિનિટ થઈ તો પણ ઘણું ઘટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો. સરસ મજાના તૈયાર થઈ ગયા છે. લચકો તૈયાર થઈ ગયો. હવે આપણે અડદિયાનો શેપ બનાવી લઈએ, એટલે એને અડદિયા કહેવાય. આ ઘી છૂટું પડી ગયું છે સરસ. અને હું અડદિયા બનાવીને તમને બતાવીશ. અડદિયા કોઈ બનાવી શકે, બાકી ઢાળીને પણ એક થાળીમાં ઢેફલી પાડીને પણ ચાલે. આ રીતે શેપ બનાવવાનો અડદિયાનો, ને ગરમ ગરમ હોય એટલે થાળીમાં ને થાળીમાં આ રીતે બનાવતા જવાનું. બધા અડદિયા હું એકસાથે આ રીતે બનાવી ને પછી સર્વ કરીને બતાવીશ. તમે મારી રીતના એકવાર જરૂર ટ્રાય કરીને બનાવજો. કોઈ પણ બનાવો અને ક્યારેય કઠણ થઈ જાય એવું લાગે તો બાજુમાં ગરમ દૂધ કરેલું રાખવાનું અને બે ચમચી બે ચમચી નાખવાનું લચકામાં અને અડદિયો સરસ વળી જાય. કદાચને કઠણ થઈ જાય તો, બાકી જરૂર નથી. આપણે મસ્ત બની ગયા છે અડદિયા.
આ રીતે.